રાજ્ય સરકારના નાફેડ મારફત આજથી ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ રાયડાની ખરીદી સેન્ટર ઉપર શરૂ થતા ખેડૂતો ધાનેરા તાલુકાના સંઘના ગોડાઉન ખાતે પહોંચ્યા હતા. માર્કેટયાર્ડમાં ખેડૂતોને રાયડાના 900 થી 960 રૂપિયા 20 કિલો દીઠ મળી રહ્યા છે, જ્યારે સરકારે નિયત કરેલા ટેકાના ભાવ મણ દીઠ 1130 રૂપિયા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજથી બનાસકાંઠા જિલ્લામાં પણ ટેકાના ભાવે સરકારના સેન્ટર ઉપર ખરીદીની શરૂઆત થઈ છે. જિલ્લામાં 46,845 હજાર કરતાં વધારે ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સૌથી વધારે ધાનેરા તાલુકામાં 10,400થી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જો કે આજે ધાનેરા તાલુકા સંઘ દ્વારા કાંટા પૂજન રાયડાની ખરીદીની શરૂઆત કરી છે. જો કે સરકારે નિયત કરેલા 20 કિલોના 1130 રૂપિયા પ્રમાણે ભાવ મળતા ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. પરંતુ ગત વર્ષે ખેડૂતોના હેક્ટર દીઠ 1800 કિલો રાયડાની ખરીદી થતી હતી. તે ઉપરાંત પાણીપત્રકમાં જેટલી નોંધ હોય તેટલી રાયડાની ખરીદી થતી હતી. પરંતુ ચાલુ સાલે સરકાર દ્વારા હેક્ટર દીઠ માત્ર 1200 કિલો રાયડાની ખરીદી અને વધુમાં વધુ ખેડૂત દીઠ માત્ર 2 હેક્ટરનો જ રાયડો લેવામાં આવતા હોવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર રાયડાની ખરીદીની મર્યાદામાં વધારો કરે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. ધાનેરા તાલુકા સંઘ દ્વારા પણ 90 દિવસ સુધી ખેડૂતોના રાયડાની ખરીદીની શરૂઆત કરી છે. આજથી જ 90 દિવસ સુધી રાયડાની ખરીદીનો પ્રારંભ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો તાલુકા સંઘ ખાતે પહોંચ્યા હતા. ધાનેરા તાલુકામાં સૌથી વધારે રાયડાનું ઉત્પાદન થયું છે. જિલ્લામાં 1,64,000 હેક્ટરમાં રાયડાનું વાવેતર થયું છે. એક તરફ માર્કેટ યાર્ડમાં હાલ 900થી 960 રૂપિયાના ભાવ મણદીઠ ખેડૂતોને મળી રહ્યા છે, તો બીજી તરફ રાજ્ય સરકારના ટેકાના ભાવ 1130 મળતા ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે.
મારું નામ હરેશભાઈ નારાયણભાઈ માલોત્રા. ખરીદી ચાલુ થઈ ગઈ છે, સારું છે, પણ સરકારની વિનંતી છે કે 1200 કિલા કર્યું, 2000 કિલા કર્યું હોત તો સરકારને સારું હતું, પણ આમાં નહીં સારું હોત. એટલે સરકારની વિનંતી છે કે થોડો જથ્થો વધારે સાહેબ.
ભારત સરકારની યોજનામાં નાફેડ મારફત ગુજરાતની અંદર ટેકાના ભાવની રાયડાના ટેકાના ભાવની ખરીદી ગુજકો માસોલને નોડલ એજન્સી તરીકે નિયુક્ત કરેલ. તેના અનુસંધાને ધાનેરા તાલુકામાં આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને ખરીદીનું કામકાજ સોંપેલ છે. ગુજરાત સરકાર મારફત ફેબ્રુઆરીમાં, પૂરા ફેબ્રુઆરી માસમાં ખેડૂતોને રજિસ્ટ્રેશન પ્રક્રિયાનો મોકો આપેલ. તેમાં ધાનેરા તાલુકામાં 10,461 ટોટલ રજિસ્ટ્રેશન થયેલ. તેના અનુસંધાને આજથી ખરીદીના શ્રી ગણેશ કરેલ છે. ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત રૂપે સંયુક્ત ઉપક્રમે 90 દિવસની અંદર ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવાનો સમયગાળો આપેલ છે. પરંતુ ખેડૂતોને ઝડપી માલ તોલાઈ જાય અને એમને નાણાં તાત્કાલિક મળે તે અનુસંધાને સંઘ મારફત ખરીદીની પ્રક્રિયા ઝડપી કરવામાં આવશે અને આ કામગીરી 45 દિવસમાં પૂર્ણ થઈ જાય તે રીતે કામગીરી કરવામાં આવશે અને ખેડૂતોને ખરીદી બાબતમાં સંપૂર્ણ સંતોષ આપવામાં આવશે.
ખેડૂતોનું એવું કહેવું છે કે ગઈ વખતે જે માલ લેવામાં આવતો એના કરતાં આ વખતે ઓછો માલ લેવામાં આવ્યો છે.
હા, એ ગઈ સાલ જે હેક્ટરે 1800 કિલોનું પ્રમાણ આપ્યું હતું અને જેટલું ખેડૂતનું વાવેતર વિસ્તાર હોય તેટલો રાયડો તોલવાનો હતો. આ વખતે 1800 કિલોની જગ્યાએ સરકારશ્રી મારફત 1200 કિલો કરી દે છે અને વધુમાં વધુ 2 હેક્ટર એટલે 2400 કિલોનું ખરીદીનો જથ્થો ની મંજૂરી આપવામાં આવેલ છે. જે આપના માધ્યમથી સરકારશ્રીને પણ હું વિનંતી કરવા માગું છું કે આ જથ્થામાં ફેરફાર કરી ખેડૂતોના હિતમાં ખરીદ જથ્થો વધારવામાં આવે અને હેક્ટરની મર્યાદા પણ વધારવામાં આવે, કારણ કે બનાસકાંઠા એ રાયડાના ઉત્પાદનમાં હબ ગણાય છે અને એમાં ધાનેરા તાલુકો અને થરાદ તાલુકો તો સંપૂર્ણ 100% રાયડાના વાવેતર વિસ્તાર તરીકે ઓળખાય છે. તો આપ સરકારને ખેડૂતો વતી નમ્ર વિનંતી છે કે ખરીદ જથ્થામાં વધારો કરવામાં આવે.
માર્કેટમાં શું ભાવ છે અને ટેકાના શું ભાવ મળી રહ્યા છે?
માર્કેટના ભાવ અને ટેકાના ભાવમાં મોટો ડિફરન્સ છે. માર્કેટમાં અત્યારે 900થી 950 60 રૂપિયા જ 20 કિલોના મળે છે અને સરકારશ્રીનો ભાવ ટેકાનો ભાવ 1130 છે. એનો એક લાભ ખેડૂતોને વધુ મળે એ માટે જ સરકાર ચિંતિત થઈ અને ખરીદ જથ્થો વધારે તેવી અમારી માગણી છે.